નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય ભૂગોળ, પાઠ નંબર દસ, પવન. એમાં આજે આપણે વાયુ સમુચ્ચયની ચર્ચા કરવાની છે. વીડિયો લેક્ચર નંબર ચાર. વાયુ સમુચ્ચય વાયુમંડળનો એક વિશાળ ભાગ છે, જેમાં તાપમાન તથા ભેજ સંબંધી વિશેષતાઓ ક્ષૈતિજ દિશામાં સમાન હોય છે. તાપમાન અને ભેજમાં સામાન્ય સમાનતા ધરાવતા વાયુ વિશાળ જથ્થાને વાયુ સમુચ્ચય કે વાયુ રાશિ કહે છે. એમાં વિવિધ ઊંચાઈએ ક્ષૈતિજ દિશામાં તાપમાન અને ભેજનું પ્રમાણ લગભગ સરખું હોય છે. સમતલ વિશાળ સપાટી પર હવા લાંબા સમય સુધી સ્થિર રહેવાથી તે સપાટીની ગરમ, ઠંડી અને ભેજ પ્રાપ્ત કરે છે, ત્યારે તે હવા વાયુ સમુચ્ચય બને છે. પૃથ્વી સપાટીના જે ભાગ પર આવા વાયુ સમુચ્ચય બને છે તેને વાયુ સમુચ્ચયનો સ્ત્રોત પ્રદેશ કહે છે. જો વાયુ સમુચ્ચય એટલે શું? વાયુમંડળનો એક વિશાળ ભાગ છે. ક્ષૈતિજ દિશામાં, જે દિશામાં સમાન હોય છે, તાપમાને અને ભેજનું સમાનતા ધરાવતા વાયુ વિશાળ જથ્થાને, તાપમાન એટલું જ હોય અને એમાં ભેજ પણ એટલો જ હોય, એને વાયુ સમુચ્ચય અથવા તો વાયુ રાશિ કહેવામાં આવે છે. અને આ વાયુ રાશિ લાંબા સમય સુધી સ્થિર રહેવાથી સપાટીની ગરમી, ઠંડી અને ભેજ એ પ્રાપ્ત કરે છે. વાયુ સમુચ્ચયના લક્ષણો. એક વાયુ સમુચ્ચય સેંકડો કિમી સુધી ફેલાઈ શકે છે. સેંકડો કિલોમીટર સુધી એની તરંગ લંબાઈ હોય છે. ઘણીવાર એક મોટા ખંડ જેટલો વિશાળ વિસ્તાર ધરાવે છે. એક મોટા વિશાળ વિસ્તાર જેટલો ખંડ પણ ધરાવે છે. ઊંચાઈની દ્રષ્ટિએ આખા ક્ષોભ આવરણ સુધી વ્યાપ્ત થઈ શકે. ચાર આવરણ છે, એમાંનું પ્રથમ આવરણ સુધી એ ધરાવે છે અથવા તો વ્યાપ્ત હોય છે. વાયુ સમુચ્ચય હવાના દબાણના ઢાળની દિશામાં બીજા પ્રદેશ તરફ ગતિ કરે છે. બરાબર, બીજા પ્રદેશ તરફ એના ઢાળને કારણે એ બાજુ ગતિ કરે છે. કેનેડાના હિમાચ્છાદિત મેદાનો, શિયાળામાં સાઇબિરિયાના ઠંડા પ્રદેશો, ઉષ્ણકટિબંધના વિશાળ મહાસાગરો અને ઉનાળામાં ગરમ સહારાના રણ પ્રદેશ વગેરે વાયુ સમુચ્ચયના સ્ત્રોત પ્રદેશ છે.
આ સ્રોત પ્રદેશ પર બારે માસ વધુ ગરમી કે વધુ ઠંડીને લીધે ગરમ અને ઠંડા વાયુ સમુચ્ચયો રચાય છે. તેને મુખ્યત્વે બે ભાગમાં વહેંચાય છે. જો જો જે વિસ્તાર ઠંડા હોય, માનો કે ઉત્તર ધ્રુવ છે, હિમાલય છે, હિમાચ્છાદિત પ્રદેશો છે કે મેદાનો છે. શિયાળામાં સાઇબિરિયાના ઠંડા પ્રદેશો, ઉષ્ણકટિબંધના વિશાળ મહાસાગરો અને ઉનાળાના ગરમ સહારાના રણ પ્રદેશો વગેરે સમુચ્ચ સ્રોત પ્રદેશો બને છે. વધુ ગરમી કે વધુ ઠંડીને લીધે ગરમ અને ઠંડા વાયુ સમુચ્ચય રચાય છે. તેને મુખ્ય બે ભાગમાં વિભાજિત પણ કરવામાં આવે છે. નંબર એક, ઉષ્ણકટિબંધીય વાયુ સમુચ્ચય અને ધ્રુવીય વાયુ સમુચ્ચય. ઉષ્ણ એટલે કે વધુ તાપમાન જે હોય તે, અને ધ્રુવીય એટલે દક્ષિણ અને ઉત્તર ધ્રુવમાં જ્યાં ઠંડીનું પ્રમાણ વધારે હોય છે ત્યાં. પૃથ્વી સપાટીના જુદા જુદા ભાગોમાં તૈયાર થતા વાયુ સમુચ્ચયમાં હવામાનની ઘટનાઓ સતત થતી રહે છે કે જે તે પ્રદેશના હવામાન અને આબોહવાને નિશ્ચિત રૂપ આપે છે. જો પૃથ્વી સપાટીના ભાગરૂપે એની ઘટનાઓ સતત બનતી રહેતી હોય છે. વાતાગ્રહ કોને કહેવાય તે? બે વાયુ સમુચ્ચયોના મિલન ક્ષેત્રને વાતાગ્રહ કહે. બે વાયુ સામસામે હવાઓને મિશ્રણ થવું એને વાતાગ્રહ કહેવામાં આવે છે. જ્યારે બે ભિન્ન તાપમાન, ભેજ અને અન્ય ભૌતિક લક્ષણોવાળા વાયુ સમુચ્ચયો એકબીજાની પાસે આવે છે ત્યારે એકબીજામાં સહેલાઈથી ભળી જતા નથી, પરંતુ પરસ્પર જ્યાં મળે છે ત્યાં બંનેને જુદા પાડતી સપાટી તૈયાર થાય છે, જેને વાતાગ્રહ કહે છે. ભિન્ન ભિન્ન તાપમાન, અલગ અલગ તાપમાન હોય, ભેજ હોય, લક્ષણો હોય, એવી સમુચ્ચયો એકબીજા પાસે આવે છે અને સહેલાઈથી ભળતા નથી, એને વાતાગ્રહ કહેવામાં આવે છે. વાતાગ્રહ એ હવામાનનો હવાનો પાંચથી એંસી કિમી પહોળો વિસ્તાર છે. વાતાગ્રહની ઢાળવાળી સપાટી પરની ગરમ વાયુ સમુચ્ચય હવા ઠંડા વાયુ સમુચ્ચયની ઉપર વાતાવરણમાં ધકેલાય છે. તે હવા ઊંચે ચડતા એમાં રહેલા ભેજનું ઘનીભવન થઈ વાદળો બને છે અને વૃષ્ટિ થાય છે. વાતાગ્રહ પાસે હવાનું દબાણ ઘટી જવાથી તોફાની હવામાનનો વિસ્તાર બને છે. પૃથ્વી સપાટી પરના ચક્રવાતો વાતાગ્રહ વિસ્તારમાં ઉદ્ભવે છે. આમ પ્રદેશના હવામાન અને આબોહવાના નિર્ધારણમાં વાતાગ્રહનું ઘણું મહત્ત્વ છે. જો ઠંડા વાતાગ્રહ અને વાતાગ્રહની દિશા ચિત્ર આપ્યું છે કે વાતાગ્રહના પ્રકાર આપ્યા છે. એક દિશા આપી છે, ગરમ વાતાગ્રહ છે, એક ઠંડો છે. એ એંસીથી પાંચ કિમીની પહોળા વિસ્તારમાં પથરાયેલો હોય છે અને એ વાતાવરણની હવાને ધકેલતા ઊંચા ચડે છે, એનું ઘનીભવન થઈ વાદળા બને, વૃષ્ટિ થાય, વરસાદ આપે. આમ ઘણી વખત એ તોફાની પણ હવામાન વિસ્તાર બનાવે છે. વાતાગ્રહ મુખ્ય બે પ્રકારના છે, ઉષ્ણ વાતાગ્રહ અને શીત એટલે ઠંડા. ઉષ્ણ એટલે ગરમ. ઉષ્ણ વાતાગ્રહની સપાટી ધીમી ઢાળવાળી રહે છે, જ્યારે શીત વાતાગ્રહની સપાટી ગોળાકાર બને છે. જુઓ આકૃતિ દસ પોઈન્ટ નવ, ઉપરના ભાગની જે આકૃતિ તમને સામે દેખાય એ એ બંનેની આપી છે કે ઉષ્ણ છે ધીમી ઢાળ છે, એમાં ઢાળ એટલો નથી, અને જે બીજી આપી છે ઠંડો વાતાગ્રહ એ સંપૂર્ણ ગોળાકાર જોવા મળે છે. યુરોપ અને અમેરિકાના દેશોમાં ચક્રવાતને કારણે વારંવાર હવામાન બદલાતું રહે છે. ત્યાં હવામાન નકશામાં સમદાબ રેખાઓની સાથે વિવિધ પ્રકારના વાતાગ્રહ પણ દર્શાવવામાં આવે છે. યુરોપ અને અમેરિકાના દેશોમાં પણ વાતાગ્રહની વારંવાર હવામાન બદલાય છે. ઉપરના નકશામાં સમદાબ બતાવવામાં આવેલા છે. અનિયમિત પવનો. વાતાવરણમાં ઉદ્ભવતા વિક્ષેપો ચક્રવાત અને પ્રતિચક્રવાત મુખ્ય છે. સામાન્ય રીતે પ્રતિચક્રવાત કરતાં ચક્રવાત વધારે ઝડપથી અને વિનાશક હોય છે. ચક્રવાત અને પ્રતિચક્રવાત વારંવાર વાતાવરણમાં આવતા પલટાને કારણે ઉદ્ભવતા હોય છે. એમાં પ્રતિચક્રવાત કરતાં ચક્રવાત વધુ ભયાનક હોય છે. એમાં પહેલું ચક્રવાત કોને કહેવાય? જ્યારે ભિન્ન ભિન્ન તાપમાન ધરાવતા બે વાયુ પ્રવાહ સામસામે આવે ત્યારે પરસ્પર ભળી જવાને બદલે અથડાય છે અને તેમના મિલન સ્થાન પાસે હવાનું દબાણ એકાએક ઘટી જાય છે અને આ વિસ્તારના ચક્રવાતના ઉદ્ભવની શરૂઆત થાય છે. વિદ્યાર્થી મિત્રો, તમારી સામે એક રેખાંકિત નકશો પણ જોવા મળે છે. એ રેખાંકિત નકશા પ્રમાણે પેલું સ્પ્રિંગ આકાર છે, હલકું દબાણ. બીજું આપ્યું ઉત્તર ગોળાર્ધના ચક્રવાતના પવનની દિશા અને ત્રીજું આપ્યું છે ફરતુંથી પવનનો વંટોળ ભેગો થાય છે અને વચ્ચેનું દબાણ જે છે એનું ચિત્ર તમને પણ આપી દેવામાં આવેલું છે કે બે સામસામે વાયુ પ્રવાહ આવે ત્યારે પરસ્પર ભળી જાય છે અને એનું મિલન સ્થાન થાય ત્યાં એકાએક એનું દબાણ ઘટી જાય ને એમાંથી ચક્રવાત ઉદ્ભવે છે. ચક્રવાતના કેન્દ્રમાં હલકું દબાણ હોય છે.
અને કેન્દ્રથી દૂર જતાં દબાણ ભારે થતું જાય છે. પૃથ્વીની ધરીભ્રમણ ગતિને લીધે પવનો મધ્યના હલકા દબાણ તરફ ધસી આવીને ચક્રાવો લઈને જમીન સપાટી ઉપરથી ઊંચે ચડે છે. ચક્રવાતમાં પવનની ગતિ ઉત્તર ગોળાર્ધમાં ઘડિયાળના કાંટાના ફરવાના વિરુદ્ધ દિશામાં અને દક્ષિણ ગોળાર્ધમાં ઘડિયાળના કાંટાના ફરવાની દિશામાં હોય છે. ચક્રવાતનું હલકું દબાણ દૂર જતાં ભારે દબાણ રચે છે અને ધરીભ્રમણની ગતિને લીધે અને મધ્ય હલકા દબાણના ધસી આવવાના ચક્રાવો ઝડપથી જમીન સપાટી ઉપર ઊંચે ચડે છે અને અમુક વિસ્તારોમાં આ ચક્રવાત છે પવનની ગતિમાં ઘડિયાળના કાંટાના વિરુદ્ધની દિશામાં અને અમુક દક્ષિણ ગોળાર્ધમાં ઘડિયાળના કાંટાની દિશામાં ફૂંકાતા હોય છે. ચક્રવાત યુરોપ અને અમેરિકા ખંડના હવામાન મોટા ફેરફાર લાવે છે, જાનમાલને ભારે નુકસાન કરે છે. વિશ્વમાં સૌથી વિનાશક ચક્રવાત એન્ટાર્કટિક ખંડમાં ફૂંકાય છે. ભારતમાં કોઈકવાર આવા તોફાની ચક્રવાત સમુદ્ર પરથી ભેજ લઈને આવે છે ત્યારે વૃષ્ટિ આપે છે, તેમજ સમુદ્ર કિનારાના પાસેના વિસ્તારમાં ભારે તારાજી સર્જે છે. નવ્વાણુંમાં ગુજરાતના કચ્છમાં આવેલા તોફાન ચક્રવાત ભયંકર તારાજી સર્જી હતી. ઓગણત્રીસ ઓક્ટોબર ઓગણીસો નવ્વાણુંમાં ઓડિશાના સમુદ્ર કિનારા પર આવેલા ચક્રવાત સૌથી ભયાનક હતો અને તેની ગતિ દર કલાકે બસો ને સાઠ કિમી હતી. જો ચક્રવાત યુરોપ ખંડ અને અમેરિકા ખંડની અંદર મોટા ફેરફારો લાવે, જાનમાલને નુકસાન થાય, વિનાશક ચક સર્જે, વરસાદ પણ પડેતો હોય છે. એન્ટાર્કટિકા ખંડમાં વધુને વધુ ફૂંકાતા હોય છે. ભારતની અંદર કંડલા, કચ્છની અંદર આવો તારાજી ઓગણીસો નવ્વાણુંમાં ગુજરાતમાં ચક્રવાત ભયંકર તોફાન સર્જેલા હતા. ઓગણત્રીસ ઓક્ટોબર ઓગણીસો નવ્વાણુંના રોજ ઓરિસ્સા રાજ્યની અંદર પણ આવો જ ભયાનક ચક્રવાત હતો કે એના પવનની સ્પીડ પણ બસો ને સાઠ કિલોમીટરની હતી. પરીક્ષામાં અહીંથી પૂછાશે મિત્રો. ચક્રવાત વિશ્વના દેશોમાં જુદા જુદા નામથી ઓળખાય છે, જેમ કે વેસ્ટ ઇન્ડિઝ, મેક્સિકોના અખાતમાં હરિકેન, જાપાન અને ફિલિપાઇન્સમાં ટાઇફૂન, યુએસમાં ટોરેન્ટો અને ઓસ્ટ્રેલિયામાં વિલી વિલીઝ તરીકે ઓળખાય છે. જુદા જુદા નામથી જુદા જુદા દેશમાં વેસ્ટ ઇન્ડિઝ, મેક્સિકોમાં હરિકેન, જાપાન, ફિલિપાઇન્સમાં ટાઇફૂન, યુએસમાં ટોરેન્ટો અને ઓસ્ટ્રેલિયામાં વિલી વિલી તરીકે ઓળખવામાં આવે છે. પ્રતિચક્રવાત. પ્રતિચક્રવાતના મધ્યમાં ભારે દબાણ અને આસપાસના વિસ્તારમાં હલકું દબાણ હોય છે.
પવનો મધ્યમના ભારે દબાણથી બહારના હલકા દબાણ તરફ આવતા ફેલાઈ જાય છે. પવનોની ગતિ ઘણી ઓછી હોય છે, તેથી પ્રતિચક્રવાત તોફાની હોતા નથી. તથા રિટર્ન પવન પ્રતિચક્રવાત દબાણ અને એની આસપાસના વિસ્તારોનું પ્રમાણ પવનનું ઘટી ગયું હોય, હલકું દબાણ હોય છે, જે એટલા તોફાની હોતા નથી. પ્રતિચક્રવાત પવનની ધૂમવાની ગતિ ઉત્તર ગોળાર્ધમાં ઘડિયાળના કાંટાના ફરવાની દિશા અને દક્ષિણ કાંટાના ઘડિયાળના વિરોધમાં દિશા હોય છે. પ્રતિચક્રવાત પવન ઉપરથી નીચે ઉતરે છે, તેથી તાપમાનમાં વધારો થાય છે. પરિણામે આ પવનો વૃષ્ટિ લાવી શકતા નથી. જ્યારે પ્રતિચક્રવાત સમુદ્ર ઉપર થઈને પસાર થાય છે ત્યારે થોડીક વૃષ્ટિ થાય છે. પ્રતિચક્રવાત ધૂમવાની ગતિ ઉત્તર ગોળાર્ધમાં અને દક્ષિણ ગોળાર્ધમાં કાટિયા કાંટાની ઘડિયાળના કાંટાની દિશા અને ઘડિયાળના કાંટાના દિશાની વિરુદ્ધમાં જોવા મળે છે. ક્યાંક વૃષ્ટિ જોવા પણ મળતી નથી, કારણ કે એમાં કોઈ જ પ્રકારનું દબાણ કે વૃષ્ટિ લાયક હોતું નથી. વર્તમાન સમયમાં રડાર તેમજ કૃત્રિમ ઉપગ્રહોની મદદથી ચક્રવાતો, પ્રતિચક્રવાતનું પૂર્વ અનુમાન કરી શકાય છે. ટીવી, રેડિયો અને સમાચાર પત્રો દ્વારા લોકોની તેની અગાઉથી જાણકારી આપીને સાવચેતીના અગત આગોતરા પગલાં લઈ શકાય છે. વર્તમાન સમયમાં રડાર તેમજ કૃત્રિમ ઉપગ્રહોની મદદથી અત્યારે ચક્રવાત, પ્રતિચક્રવાતની તાત્કાલિક અનુમાન કરી શકાય. ટીવી, રેડિયો, સમાચાર પત્રો દ્વારા અગાઉથી એની જાણકારી પણ પ્રાપ્ત કરી શકાય.